થોડાક દિવસ અગાઉ ફાયરિંગ થયું હતું, ત્યારે આ ચકચારી ફાયરિંગ કેસમાં મુંબઈની ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપીઓને કચ્છથી ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે પકડાયેલા બંને આરોપીઓએ જે ગનથી ફાયરિંગ કર્યું હતું તે ગન સુરતથી પસાર થતી વખતે તાપી નદીમાં ફેંકવામાં આવી હતી, જેથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સહિતની ટીમ દ્વારા આરોપીઓને સાથે રાખીને સુરતની તાપી નદીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન મુંબઈમાં એન્કાઉન્ટર એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ માટે જે રીતે જાણીતા એવા દયા નાયકની આગેવાનીમાં બંને આરોપીઓને સુરત ખાતે લાવવામાં આવ્યા હતા અને વહેલી સવારથી જ જે આરોપીઓને સાથે રાખીને બ્રિજ ઉપરથી તાપી નદીમાં કેવી રીતે ગન ફેંકી તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સાથે જ તરવૈયાઓને તાપી નદીના પાણીમાં ઉતારીને ગન શોધવા માટેના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા હતા અને સાથે સાથે સમગ્ર વિસ્તારમાં પોલીસના ધામા રહેતા સ્થાનિકોમાં પણ ભારે ઉત્તેજના જોવા મળી હતી.
સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે આરોપીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જો કે તેની તપાસનો રેલો સુરત ખાતે પહોંચ્યો છે. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે આરોપી દ્વારા ટ્રેન મારફતે મુંબઈથી નીકળ્યા હતા અને સુરતમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે સુરત ખાતે રેલવે બ્રિજ પરથી તેઓએ રિવોલ્વર તાપી નદીમાં ફેંકી દીધી હતી. જો કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે રાખીને, સ્થાનિક પોલીસને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે બોટમાં ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તેઓને ત્યાં આરોપીને સાથે રાખીને રિવોલ્વર કઈ જગ્યાએ તેઓએ ફેંકી હતી, કારણ કે સૌથી મહત્ત્વનો પુરાવો આ થઈ શકે તેમ છે, કારણ કે જે રેલવે માર્ગ રેલવે જે ટ્રેક છે ત્યાંથી આ લોકો રેલવે મારફતે જ્યારે ભુજ તરફ ગયા હતા, આરોપીઓને ભુજ તરફથી તેઓ જ્યારે આવી રહ્યા હતા ત્યારે એ દરમિયાન આજે રેલવે ટ્રેક પરથી જે રિવોલ્વર છે તે ગુનામાં વપરાયેલી રિવોલ્વર તેઓએ તાપી નદીની અંદર ફેંકી દીધી હતી, કારણ કે કોઈ પુરાવો ન મળી શકે અને ખાસ કરીને ત્યારબાદ ભુજ તરફ આરોપીઓ ભાગ્યા હતા. જો કે ખાસ કરીને કહેવામાં આવે તો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં ખાસ કરીને સુરત ખાતે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ પહોંચ્યા છે, જેઓની રાહબરી હેઠળ તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને કહેવામાં આવે તો આ એક ચકચારી કેસ છે, જેમાં સલમાન ખાન જેવો સુપરસ્ટાર છે ને તેના ઘરની બહાર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં લોરેન્સ બિશ્નોઈનું નામ પણ સામે આવી રહ્યું છે. આ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, પરંતુ સુરતના તાપીની અંદર જેઓએ રિવોલ્વર ફેંકી દીધી છે તેને લઈને આ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત ખાતે પહોંચી હતી. આ એકે રોડનો જે રેલવે ટ્રેક જે છે, તાપી નદીની ઉપર રેલવેનો બ્રિજ છે, ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને કહેવામાં આવે તો પોલીસના જવાનો પણ અહીં હાજર છે.
તાપી નદીની અંદર તપાસ કરવામાં આવી રહી છે. બોટ દ્વારા આ તમામ જે આરોપીઓ છે તે પકડાઈ ચૂક્યા છે અને બોટ દ્વારા આરોપીમાં જે ગુને ગુનામાં વપરાયેલી જે રિવોલ્વર છે તે તાપી નદીમાં ફેંકી છે અને ખાસ કરીને કહેવામાં આવે તો તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે જે રીતે પુરાવા એકત્ર કરવામાં આવે છે, જેમાં મહત્ત્વના પુરાવા રૂપે જેની રિવોલ્વર છે તે શોધખોળ કરવામાં આવી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પોતે પણ હાજર છે અને તેમની ટીમ પણ હાજર છે. એટલે કે કહી શકાય કે ચકચારી સલમાન ખાનના ઘર પર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જે કેસની તપાસનો રેલો હાલ Surat ખાતે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે Surat ખાતે તપાસ આદરી છે અને બંને આરોપીઓને સાથે રાખીને રિવોલ્વરની શોધખોળ આદરી હતી. કેમેરામેન હિરેન નિમાવા સાથે હિતેશ ચિત્રોડા, Surat.
Ahmedabad civil hospital ખાતે આજે વર્ગ ચારના આઉટસોર્સિંગ કર્મચારીઓ દ્વારા હડતાલ કરવામાં આવી હતી. જોકે ગણતરીના કલાકોમાં જ હડતાલ સમેટાઈ ગઈ હતી.